દાહોદ સ્વચ્છ ભારત મિશન 2024ના રોજ પંચાયત અને કૃષિ મંત્રીશ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને સ્વચ્છ ભારત મિશનની ઉજવણી કરવામાં આવી. શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. સ્વચ્છતા એ જીવનનો જ એક અગત્યનો ભાગ છે, જેના થકી અનેકો બીમારીઓને નાથી શકાય છે. ૩૬૫ દિવસમાંથી 100 દિવસ સ્વચ્છતાને આપવા અને સ્વચ્છતા થકી આપણું ઘર, શેરી, મહોલ્લો, આસપાસનો વિસ્તાર સ્વચ્છ રહે, ચોખ્ખો રહે. પંચાયત અને કૃષિ મંત્રીશ્રી બચુભાઈ ખાબડ આપણું દાહોદ સ્વચ્છ બને, સ્વસ્થ બને અને સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને તે માટે આપણે આપણા ઘર, શેરી, મહોલ્લાને ચોખ્ખા રાખવાની જરૂર છે. સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. દાહોદ ભારત સરકાર દ્વારા 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ 10મા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ 17 સપ્ટેમ્બરથી તારીખ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા મંત્ર હેઠળ સમગ્ર દાહોદ જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો યોજીને તમામ જનતા સુધી હર શેરી, હર મહોલ્લો સ્વચ્છ રહેનો સંદેશ આપવા માટે ઘણા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. રિપોર્ટર રમેશ સિંહ દહમા, દાહોદ.
આજે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. આ દેશને આઝાદી અપાવનાર, આ દેશને સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગ પર દેશને આઝાદી અપાવીને એમનું જે વિઝન હતું કે મારો આવનારા દિવસોનો ભારત સ્વચ્છ ભારતનું નિર્માણ થાય, અને એને આજે આઝાદીના 75 વર્ષ પછી આજે દેશને આગળ લઈ જવા માટે અને જનતાને જાગૃત કરવા માટે અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને સંદેશો આપ્યો છે. અને આની શરૂઆત પણ ખૂબ લાંબા સમયથી 10 વર્ષથી કરીને આગામી દિવસોની અંદર ગામડા હોય, શહેર હોય, નગર હોય, શેરી હોય, મહિલા હોય, એક એક ખૂણાની અંદર સ્વચ્છતા ખુદ નાગરિક પોતે કરે એવો આજે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સંદેશો આપ્યો છે. એના ભાગરૂપે અમારા દાહોદ ખાતે રાજ્ય સરકારના અભિગમથી દાહોદ નગર ખાતે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે જે કર્યો છે, એની વચ્ચે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોરજી, મારા અહીંના લોકલ ધારાસભ્ય શ્રી કનૈયાભાઈ કિશોરીજી, અમારા ગરબાડાના ધારાસભ્ય શ્રી ભાભોરજી, જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી અને મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રી મારા સુધીરભાઈજી અને સૌ નગરના જનોની હાજરીની અંદર આજે અમે કાર્યક્રમ કરીને આગામી દિવસોને સંકલ્પ સાથે નક્કી કર્યું કે દરેક વ્યક્તિ 365 દિવસથી 100 દિવસ ફાળવે, બીજા 100 લોકોને કામે લગાડે, પોતાનાથી શરૂઆત કરીને આગામી દિવસોની અંદર અમારું નગર હોય, દાહોદ જિલ્લો હોય, ગામડા હોય, સૌ સમૃદ્ધ થાય અને સ્વચ્છ થાય એના માટેના વિઝન સાથેનો આજનો કાર્યક્રમ છે. Thank you.